માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ નવમી મે પરિણામ જાહેર થયું છે. આ વર્ષે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ સાથે જાહેર કરાયું છે, ત્યારે સુરતની આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓએ સાયન્સ અને કોમર્સમાં બાજી મારી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં સૌથી વધુ એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર સુરતના વિદ્યાર્થીઓ નોંધાયા છે. આજના આ પરિણામમાં અનેક વિદ્યાર્થીઓએ સંઘર્ષ સાથેની અનોખી સિદ્ધિ હાંસલ કરી છે, જેમાં સુરતની આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓએ સુરત શહેર અને ગુજરાતમાં પણ શાળાનું નામ રોશન કર્યું છે. આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓએ શાળાનું સમગ્ર સુરત શહેર અને ગુજરાત રાજ્યમાં નામ રોશન કરતા શાળા સંચાલકો, આચાર્યો, શિક્ષકો સહિતનાઓ દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છા અને અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ રામાણી શૈલેષ છે. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના આ સંચાલક તરીકેનું કાર્ય કરું છું. આજનું પરિણામ ખૂબ સારું આવ્યું છે. આ પરિણામ જોતા ખૂબ આનંદની લાગણી થાય છે. આજે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલનું અ, જે બે વિદ્યાર્થીઓ છે સાયન્સ વિભાગમાં, એ એકસો વીસમાંથી એકસો વીસ પૂરા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થયા છે અને એ વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ હર્ષની લાગણી છે. ગત વર્ષ કરતા રિઝલ્ટ પણ બહુ સારું છે. ગત વર્ષે સાયન્સમાં ફક્ત એકસઠ એવન ગ્રેડ હતા, આ વર્ષે એક હજાર ચોત્રીસ એવન ગ્રેડ છે, એટલે એવન ગ્રેડની સંખ્યા પણ ખૂબ સારી છે. ત્રણસો પ્લસ સુરતનું પણ એવન ગ્રેડ છે. તો આ દરેક વિદ્યાર્થીઓ જે પાસ થયા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મારું નામ મિયાણી યુગ રમેશભાઈ છે.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને કેવું રિઝલ્ટ છે?
મારું નામ હું આશાદીપ વિદ્યાલય સ્કૂલમાં અભ્યાસ કરું છું અને મારે ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ આવ્યા છે.
સ્કૂલ તરફથી કેવો સપોર્ટ રહ્યો?
સ્કૂલ તરફથી ફૂલ સપોર્ટ હતો અને સ્કૂલમાં ડેઇલી એક્ઝામ લેવાતી અને હું ખૂબ જ તૈયારી કરતો હતો.
આગળ શું બનવા માંગો છો?
હું સોફ્ટવેર એન્જિનિયર બનવા માગું છું.
મારું નામ મુકાણી વિશ્વ દિપેશભાઈ છે અને ગુજકેટમાં ખૂબ જ સારું રિઝલ્ટ એકસો વીસમાંથી એકસો વીસ મેળવ્યું છે.
સ્કૂલ તરફથી કેવી મહેનત કરી હતી અને કેવો સપોર્ટ મળ્યો?
સ્કૂલના દરેક શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી. અમે ક્યાંય પણ અટવાતા તો એ સપોર્ટ કરતા અથવા તો ખૂબ જ સારી રીતે માર્ગદર્શન આપતા.
આગળ શું બનવા માંગો છો?
આગળ હું ડૉક્ટર બનવા માંગુ છું, એમબીબીએસ.
મમ્મી પપ્પાનો કેવો સપોર્ટ રહ્યો?
મમ્મી પપ્પાનો પણ ખૂબ સારો સપોર્ટ રહ્યો છે. ક્યારેય પણ કોઈ વસ્તુ જરૂર હોય, કોઈ ચોપડાની જરૂર હોય તો તેણે બેઝિઝક લઈને આપ્યા છે અને ખૂબ જ સારી મહેનત પણ કરી.